આ છે અમારા એવા સમાજના વડીલ શ્રી લક્ષ્મીનારાયણ મંદિરનું કહેવાય દેખભાલ બધું સાચવવા વાળા માણસ એક એવા અમારા ભગત બાપા.
એ જ કહું, એ આપને જવા નહીં દે ત્યાં સુધી.
તમે શું કહેવા માંગો છો? આ સાફ સફાઈ બરોબર થાય છે?
હો, એકદમ કમ્પ્લીટ રેડી છે.
હા, ત્યાં હું ખડકે કોણ આવે કચરો થઈ?
મજા આવી ગઈ હે.
કચરો પટ્યા છોકરા ડોલમાં ગાળે છે, બહાર નાખી દેશે.
હા, બરોબર, સારું છે.
હા, પરિવાર બહુ સારો છે, મજા આવી ગયો.
ચલો, good morning and welcome back to my YouTube channel. તો આજે આપણે જવું છે લગ્નમાં અને કાકી અને કાકાને બધા પહોંચી ગયા. લગ્ન બસ બાજુમાં જ છે, આપણે લક્ષ્મીનારાયણ મંદિરે જે છે ને ત્યાં જ જવાનું છે. તો એ લોકો નીકળી ગયા, મને બસ જરા કામ હતું તો હું બી હવે ઘરેથી નીકળું રહો. અને આપણે પહોંચતા વાર નહીં લાગે ભાઈ, આપણે તો પાંચ મિનિટમાં પહોંચી જઈશું. અને ભાઈ આ વર્ષે એટલા બધા લગ્ન હતા અને માફ વગરના લગ્ન, હજુ એક બે લગ્ન આપણા બાકી છે. અને આજના જે લગ્ન છે ને એ ભાઈ જાન બી આપણા ગામથી જ આવશે અને જશે બી પાછી ગામમાં છે. મતલબ જે જગ્યાએ આવવાની છે એ બી આપણા ગામમાં છે. મતલબ કે છોકરો અને છોકરી આપણા જ ગામના. અને આ ભાઈને ઓર્ડર મળે તો લાડા લાડીના ફોટા પાડવાના, પછી અમારા ફોટા પાડે.
નવડા કને
જો તો જો મંદિરના અંદર લગ્ન ચાલુ હોય ને અમે લોકો બહાર ઉભા રહીને ફોટો પડાવી રહ્યા ભાઈ. અને આજે મંદિરવાળો કોન્સેપ્ટ છે ને ભાઈ આપને બહુ ગમે કે મંદિરમાં ભાઈ બે પરિવાર આવે, થોડાક માણસો અને લગ્ન પતી જાય, મતલબ ખોટું તામજામ જ નહીં. તો લગ્નનો જે બી કાર્યક્રમ હતો એ પૂરો થઈ ગયો અને હવે અમે લોકો સાફ સફાઈ કરી રહ્યા ખુરશીને એ બધી. અને આ મારા ભાઈને શેનું કામ મળ્યું જો બોટલ વીણવાનું, બોલ ભંગાર લે. અને અમારા ભગવાનને આરામનો ટાઈમ થઈ ગયો એટલે મંદિર બંધ થઈ ગયું હે.
આ છે અમારા પ્રેમભાઈ, ખુરશી ખણાવવા ટાણે ક્યાંક બહાર નીકળી ગયા હતા. અને અમારા બ્લોગરને ખુરશી ખણવી પડે રહી.
ચાલુ કરતું
તો હવે અમારા બ્લોગર થાકી ગયા છે. તો કેવો હતો તમારો અનુભવ ખુરશી ખણવાનો?
ખૂબ મજા આવી, એવી મજા આવી. આ મજા હું આખા ભારતને દેવા માંગુ છું. હજી એક થપ્પો આવ્યો આ ખુરશીનો ને આવા આવા હજી તો કેટલા અંદર પાંચ સાત થપ્પા ખણવાના.
હાલો જોઈ કેવા તપા.
હા, તો જો અહીંયા જેટલી બી ખુરશીઓ હતી એ બધી લઈ લીધી છે. હવે આ જેટલા માણસો બેઠા ને એ ખુરશી આપણે લેવાની છે અને ત્યાં સુધી સાફ સફાઈ ચાલુ હોય. ને આપણો ટ્રેડિશનલ તરીકો હોય ભાઈ, ફળાથી અમે સાફ સફાઈ કરી.
આવી જશે ક્યાંક.
અરે ગીત ગીત ચાલુ રાખ,
ના, એ હવે નથી આવવાનું.
બાહુબલીનું ગીત. એ ગીતનું નામ શું હે?
હે, કોણ હે વો?
કો ગીતનું નામ શું હે?
કોણ હે વો?
તો ગાવેલો જલ્દી. હવે તકલીફ પડશે નહીં પડે? અરે યાર, આવી ખબર હોત ને તો અમે કોઈ કામ ના કરે તને એક.
મોરના મોરના ઈંડા ચિતરવા ન પડે.
હા હા, તું આખું ચિત્રેલો એમ ને. અને હવે ફાઇનલ ટચ બાકી છે સાફ સફાઈનો.
હા, ફાઇનલ ટચ બાકી છે. પછી અમે અહીંયા કને બધું શું કહેવાય, રૂપાળું કરો, મોટું દેખાવું ખપે ટાઇલ્સમાં, આપણું મોટું દેખાવું ખપે.
કેટલું ચોખ્ખું કરીને જવું.
હા, જીગરભાઈ જવાબદારી દીધી, નવીનભાઈ મંડ્યા છે ઝાડુ ગણીને.
અમને શું ખબર, બે ચાર જણા અહીંયા જ રાખ્યા કે તમને સાફ સફાઈ કરીને પછી જમવા મળશે.
હવે
બાકી બધા જમવા પહોંચી ગયા સમાજવાડીમાં. ને આજનું જમવાનું નહીં ભાઈ લોહાણા સમાજવાડીમાં.
એમ
હવે આ બધી સાફ સફાઈ કરીને પછી અમે જશું ને આ બાપા ત્યાં સુધી અમને જવા નહીં દે.
આ છે અમારા એવા સમાજના વડીલ શ્રી લક્ષ્મીનારાયણ મંદિરનું કહેવાય દેખભાલ બધું સાચવવા વાળા માણસ, એક એવા અમારા ભગત બાપા.
એ જ કહું, એ આપને જવા નહીં દે ત્યાં સુધી.
તમે શું કહેવા માંગો છો? આ સાફ સફાઈ બરોબર થાય છે?
ઓ એકદમ કમ્પ્લીટ રેડી છે.
હા, ત્યાં હું ખર્ચે ના આવે કચરો થઈ.
મજા આવી ગઈ હે.
કચરો પટ્યા છોકરા ડોલમાં ગાળે છે, બહાર નાખી દેશે.
હા, બરોબર, સારું છે.
હા, પરિવાર બહુ સારો છે, મજા આવી ગયો.
મજા આવી ગઈ.
હા,
આવું જ્યુસ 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 કર્યો?
જ્યુસ નથી તો અરે યાર, આઈસ્ક્રીમ નથી મગાવી યાર.
અરે
એમ નહીં, ફરી ફરી પ્રોગ્રામ કરશે ને આપણો પરિવાર તો દાતા તો.
મેંગોથી નવરાવી દે મારા વેવાઈને. હાલો
આ ના ના ના, પરા નાખો, લાગી જાય.
ઉપડી દો અમે નાખીને ડોલમાં.
હા,
હા, મેંગો તો નવરાવી દે. હાલો
ભગત બાપા, બેલી હમણાં હાથમાં હે, ભાગી જશે. એનથી મોર બારે આ ટાઈલ્સો બાઈલ્સો ચમકાવી ચમકાવી નાખી.
હું કરો, ડોલમાં કચરો નાખી દો, પછી નાખો બારે.
ભલે, હાલો હાલો
હા હાલો, બરાબર બરાબર.
હાલો, બરાબર, સબ ઓકે.
ઓકે.
અને હમણાં જે આપણો સમાજનો પ્રોગ્રામ છે ને એને લઈને આપણા મંદિરમાં બી કલર થઈ ગયો હોય. તમે જોઈ શકો કે કલર બધો એકદમ નવો લાગેલો ને, પંખા બી ચેન્જ થઈ ગયા અને કલર બી થઈ ગયો. તો મંદિરનું જેટલું કામ હતું એ પૂરું કરી લીધું ને હવે આપણે જવું સમાજમાં અને ત્યાં બી કામ કરવું ભાઈ, ત્યાં બી આપણે આરામ નથી, ત્યાં હજી પીરસાવવું પડશે, પછી આપણે જમવા મળશે. તો આ છે આપણી લોહાણા સમાજવાળી, બધા લોકો જમીને પાછા આવે ને અમે લોકો હવે જઈ રહ્યા ઘરે ઘરે લોટે.
આને આમંત્રણ ફરજિયાત એમ ડેરા
એટલે જ કહું, માણસો એમ કહેશે વિડીયોમાં આજ ભાઈ કેમ દેખાડે ખાસ.
એનું એનું કારણ એ કામ કરે ને ખેડૂના ઘરે માગે
એટલે શું અમારા અમારા ભાઈ ચાકલા ગામના, એટલે
ગામના ધીરાણ માણસ છે, ધીરાણ.
માણસ બરાબર, એટલે જ કહું ચાકલા ગામના બધે આમંત્રણ જઈ રહ્યા અમે, ધક્કા ના દો. હાલો હવે આપણી જમવાની અકલ થઈ ને હવે આપણે થાળી ઉપાડી લઈ. તો જો ગાઈસ, આપણી થાળી આવી ગઈ છે ને થાળીમાં છે મોહનથાળ, દાળ, પૂરી, શાક, ભાત અને આ છે ખમણ. આમ તો શ્રીખંડ હતું પણ શ્રીખંડ આપણે લીધું નહીં.
ઓય, એ ઓલી ડીશમાં.
હા, આની ડીશમાં જો આ શ્રીખંડ. તો આજનો કાર્યક્રમ થયો ખતમ અને જે સાફ સફાઈ હતી એ બી આપણે કરી લીધી. હવે અમે બધા લોકો જઈ રહ્યા ઘરે. તો જો આજે ભુજમાં જે કામ કરતા હતા ને માણસો એ બી આજે ઘરે, કેમ કે કચ્છમાં જો ભુજ હે, અંજાર હે, ગાંધીધામ હે અને નખત્રાણા એ સંપૂર્ણપણે બંધ થઈ ગયા. આપણે વિરાણી ગામ થોડુંક ચાલુ હોય અને ઇમરજન્સી હોય ને અથવા કામ હોય તોથી તો જ ઘરના બહાર નીકળવાનું હોય. તો હું તો દૂધ લેવા ગયો હતો ને પછી ભાઈ ખબર પડી કે યોગેશભાઈનું કામ ચાલુ હોય ગામમાં ને અહીંયા કને આપણા બધા ફ્રેન્ડ્સ ભેગા થયા તો અમે બધા અહીંયા આવી ગયા. અને હાલ જો ચેતનભાઈનું એસીનું કામ ચાલુ હોય ને યોગેશનું ઇલેક્ટ્રિકનું કામ કરેલું ને બાકી અમારા ભુજવાળા જે ફ્રેન્ડ હતા એ બધા અહીંયા બેઠા છે. અને આજે અમારો આ એ બંબુ જો ફ્રી હે. હે જય જય શું જય હે જય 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 કરો, જય જય કરો.
જય શું હે જય એ. તો હાલ અમે જસ્ટ જમવાનું કમ્પ્લીટ કર્યું અને ખુશી એક આજે ખુશીની વાત છે. ખુશીની વાત એ નથી કે આપણે જમવાનું કમ્પ્લીટ કરી, ખુશીની વાત એ છે કે આજે લાઇટ નહીં જાય, કેમ કે જે યુદ્ધ હતું એ ખબર નહીં સડનલી સ્ટોપ થઈ ગયું બે દેશો વચ્ચે, અને વચ્ચે ડોનાલ્ડ ટ્રમ્પ આવી ગયા છે, કહી કે હવે ભાઈ યુદ્ધને આરામ દો, અને વાત થઈ ગઈ છે બંને દેશો સાથે. તો સારી વાત છે, યુદ્ધ કેન્સલ થઈ ગયું, મતલબ યુદ્ધ હવે થશે નહીં, અને એના કારણે હવે લાઇટ બી જે કટ થવાની હતી થશે નહીં. પણ મને અંદરથી એમ હતું કે યાર આ વર્ષે જો પીઓકે લેવાઈ ગયું હોત ને તો મજા આવી ગઈ હોત. અને રહી વાત આપણા પ્રોગ્રામની, તો ભાઈ દરરોજ મિટિંગ ભરાઈ રહી અને જોઈએ હવે શું થારું, ફાઇનલ રિઝલ્ટ શું આવેરું, પ્રોગ્રામ થશે કે નહીં. હે શું કરી રાઘવી મને પૂછી રહી કે કોણ જીત્યું, પાકિસ્તાન કે આપણે?
કઈ કઈ પાણી
તો આપણે જીતી ગયા.
શું ના
હા, પછી પછી શું કરવાનું
કઈ કઈ ના કઈ હું હાથ દઈશ તને તઈ તો તારી
<laughs> બોલ? હા જો આ રે મારો હાથ. હા બસ, શું કરવાનું? અચ્છા તું તું હાથ દઈશ? હા તું દે ને, તું હાથ દે, ચલ.
વિડીયો બના લે તું.
તો શું થશે?
વિડીયો બનાવ.
ભલે હાલ વિડીયો બંધ કરું. બસ બસ થઈ ગયો બંધ, થઈ ગયો બંધ.
ચાલો ચાલો બંધ કર.
હા હા હા, પછી હા
આમ હાથ દઈ આમ આવી રીતે આમ પકડીશ. અરે આ હાથ ખપશે.
હા બરાબર, પછી
અરે રોક ને તું, આ તારો હું હાથ ખપશે તો અહીંયા તો થશે.
હાથ કપશે એમ કે
આ હાથ જ ખપશે ના, આ હાથ ખપશે.
તો નક્કી કરી લે.
આ
હા બસ, પછી
એવો હોય.
અચ્છા આમ કે ગોલ ગુમીશ. હા
પછી આવી અને પછી તું મને આ અહીંયા કને ગોલ ગોલ ઘુમાવજે.
ભલે, ઓકે ઠીક હે, ચલો. હા હવે ગોલ ગોલ
એ ડાયરેક્ટ આ ઊંચો ના કરી દેવાનું આવી ગઈ.
તો
પછી થોડી વાર ઊભું, એક મિનિટ ઊભું, ના થોડી વાર એ બે સેકન્ડ ઊભું રહેવાનું ને પછી આમ ઊંચો કરીને ગોલ ગોલ ઘુમાવ એવું.
ઓકે હાલો, ફરી ફરી હાલો, ફાઇનલ ફાઇનલ ફાઇનલ.
નીચે હાથ રાખ આમ.
વાહ થઈ ગયું.
હાથ છૂટી ગયો આપણો.
<laughs> ઓકે તો ગાઈસ આજના વ્લોગમાં એટલું જ. ફરી મળીશું આવતીકાલે નવા વ્લોગ સાથે, ત્યાં સુધી તમારે ધ્યાન રાખજો. Tata, bye bye, take care. Raghavi સુર લગાડી રહી. ગા સુર લગાડ. હું કેમ લગાડતી હતી? હમણાં સારે ગામાં પદનિસા બોલતી હતી. યાદ રહી ગયા? યાદ ના રહ્યા? એમ ક્યાં હે સારે ગામાં પદનિસા એમ આવે ને.
સા રે ગ મ પ ધ ની સા.
હવે રિવર્સ.
સા ધ
સાની.
સાની ધ
પછી?
પ.
હા, ચાર બાકી રહ્યા.
ચારની ત્રણ બાકી છે.
ચાર.
સાત અક્ષરનું નામ એ.